સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 211 પરનો પ્રસંગ છે. નિજ અંગીકૃત ભગવદીઓનું મંગલાચરણ. શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. શયનના દર્શન કર્યા પછી સર્વોએ થોડો વિશ્રામ કર્યો. ધનબાઈએ સર્વોને રાત્રે સમય થતાં પ્રસાદ લેવા વિનંતી કીધી. અમે સર્વો સાથે પ્રસાદ લેવા બેઠા. ધનબાઈ તથા હરખબાઈ, માણેકબાઈ વગેરે સર્વોને પ્રસાદ લેવડાવ્યા. પ્રસાદ લીધા પછી જલપાન કર્યા અને મુખ શુદ્ધિ માટે પાનના બીડા લીધા. વૈષ્ણવ જૂથ પણ ગામમાંથી સર્વો આવીને ઓસરીમાં બેઠું હતું. પાંચા બાબાએ ઓસરીમાં ઠાકોરજીના મંદિર સન્મુખ મને પોથીજી, ખડિયો, કલમ એક પાટલા ઉપર વસ્ત્ર બિછાવીને ધરવા કહ્યું. લખવાનો સર્વ સાજ મેં મંદિર સન્મુખ પાટલા પર વસ્ત્ર બિછાવીને તે ઉપર પધરાવ્યો. પાંચા બાબાએ ધનબાઈ પાસે ચોમુખ મગાવ્યું. મંદિર સન્મુખ પધરાવીને પાંચા બાબાએ ચોમુખ પ્રગટાવ્યું. ઠાકોરજીને સ્વામિનીજીના જૂથ સહિત પધારવા મનુહાર વિનંતી કીધી. પાંચા બાબાએ મને કહ્યું કે ડોસા, કુમકુમ અક્ષત પુષ્પ લઈને પોથીજીને વધાવવા કહ્યું અને મેં તે પ્રમાણે પોથીજી ઉપર કુમકુમના છાંટણા કરીને અક્ષત અને પુષ્પથી વધાવવાનું મંગલમય કાર્ય કર્યું. પછી પાંચા બાબાએ મને આજ્ઞા કરી, સર્વ સમાજને પ્રસાદી તિલક તાંદુલ કરી દિયો. મેં તિલક કરવા માંડ્યો અને અંદરજી તાંદુલ લગાવે. તે સમયે પાંચા બાબા લલિત છંદમાં શ્રી ગોપેન્દ્રાષ્ટકમ બોલવા લાગ્યા અને સર્વ જૂથ પાછળ પાછળ બોલવા લાગ્યું. સર્વો અલૌકિક ભાવમય થઈ ગયા અને પછી સર્વને તિલક તાંદુલ થઈ રહ્યા છે. પાંચા બાબાએ મંદિર સન્મુખ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી ઠાકોરજી સન્મુખ ઘણી ઘણી મનુહાર વિનંતી કરી પુષ્ટિ સંહિતાના મંગલમય મંડાણ કરવાની આજ્ઞા માગી. પછી પંચ ભગવદી સન્મુખ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને ગ્રંથનું મંગલમય શુભ મંડાણ કરવાની આજ્ઞા માંગી. એ સમયે પાંચા બાબાની વાણી, વિચાર, વિવેક અને વર્તનનું તો શું કહેવું? વૈષ્ણવતાના ગુણના ભંડાર, ગુણવંત, ગુણિયલ, ગુણીજન, ગુણગ્રાહી, દીનતાનું સ્વરૂપ આવું ભાભાનું આચરણ જોઈ સર્વો દિંગમૂઢ થઈ ગયા. વિનોદરાય બોલ્યા કે વૈષ્ણવો, આ પાંચા ભાભાનો જે વૈષ્ણવી આચાર, વિચાર અને વર્તન છે તે શુદ્ધ પુષ્ટિજનના દાસાનુદાસ ભાવનું છે. તે બરાબર હરદામાં ઉતારવા જેવા છે. જેના ધ્યાનમાં આ વ્યવહાર રહ્યો તે ભૂતલમાં નિહાલ થયો જાણવો. તેને કૃતાર્થ થવામાં કોઈ સંશય નથી. જેનો હરદો નિર્મળ થઈ ગયો છે તેના તન મનમાંથી માન વડાઈના વિકાર નાશ પામ્યા છે.
દીનતાના અગાધ સાગર સમ જેના હરદા કમલ થઈ ગયા છે, જે પોતાના નિજ લીલા સંબંધી સ્વરૂપનું જ્ઞાન પામ્યા છે. તે સ્વરૂપ સંબંધે સર્વ સાથને જાણી રહ્યા છે, તેવા પાંચા ભાભાને સર્વે વૈષ્ણવો આપણે કોટી કોટી દંડવત પ્રણામ સહ મનુહાર વિનંતી કરીએ કે પાંચા ભાભા, આપ શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞા પ્રમાણ માર્ગનો પ્રમાણ ગ્રંથ પુષ્ટિ સંહિતાનો મંગલમય શુભારંભ કરીને તેનું રસપાન આપની અમૃત સુધા દ્વારા કરાવો તો અમને તે રસનું શ્રવણ પાન થતાં અમો કૃતાર્થ તમ દ્વારા થઈએ તેવી અમારી દીનજનોની ચુથલિયાના વિશ્રામ ઠામ સમા તમને વિનંતી કરતા તમારા ચરણમાં દંડવત પ્રણામ વારંવાર કરીએ છીએ. આમ કહીને વિનોદરાયે ભાભાના ચરણમાં પડી દંડવત પ્રણામ કર્યો. ભાભાએ વિનોદરાયનો કર સાહીને બેઠા કર્યા અને કહ્યું કે વિનોદરાય, આમ ન હોય, આવડા માન અમને ના છાજે, તમે તો પરિપૂર્ણ છો. વિનોદરાય બોલ્યા, હસતા હસતા મુસ્કાઈને કહે છે કે ભાભા, પૂરવના લીલાના સંબંધના સ્વરૂપ સખી વૃંદના જાણ્યા પછી સ્નેહ સિવાય બીજી અધિકતા શું હોય? જ્યાં સ્નેહ છે ત્યાં માન વડાઈ કશું હોતું નથી. સ્નેહી સ્નેહીને સર્વ પ્રકારે જાણે તે સાચો સ્નેહી. આપણું વૃંદ તો સ્નેહાભિલાષીનું છે, તે વૃંદ તો સખીઓના જૂથનું છે. સખીઓ સખીને શું કરી જાણે? અમારે મન તો વૃંદની અભિલાષા રહી આવે છે. માટે વિનંતીનો પ્રકાર સખી વૃંદમાં હોય જ ને. વિનંતી તો સખીના હરદાનો ઊંચો ભાવ છે, તેનું હારદ તેનાથી જ પરખાય તે સ્નેહીજન કહેવાય. પાંચા ભાભો કહે છે, વિનોદરાય, દાસજનોની વિનંતી તો મારે મન શિરોમાન્ય હોય જ, પણ અમ દીનજનોનો વ્યવહાર ભગવદ સેવા સ્મરણ ભજનનો જ હોય, તેમાં વિનંતી બીજી શું હોય? ગ્રંથનું મંડાણ તો મારો વાલો પ્રાણનાથ સર્વના ઘટમાં બિરાજીને જે કરાવશે તે જ થશે. આપ તો અંતર્યામી છે. જીવ બુદ્ધિથી તો ભગવદ લીલા જશ ચરિત્ર કેમ જાણ્યામાં આવે? તેને માટે આપ અલૌકિક બુધ આપે અને અંતરમાં ઉપજાવે તો થાય. બનવારીદાસ કહી રહ્યા છે, આપ કહાવે ઉર ઉપજાવે અંતરજામી પરમ પ્રવીણા. પરમ પ્રવીણ ચતુર શિરોમણી તો આપ જ છે. તે જ ઉપજાવે ઉરને વિશે તે જ કહેવાય. બાકી જીવનું સામર્થ્ય તેમાં કાંઈ ન ચાલે. જીવ તો દીનદાસ થઈને સદાને માટે રહે તો આપ જરા પણ અંતરમાંથી અળગા ન થાય તે પુષ્ટિ માર્ગ કહેવાય. પુષ્ટિ સંહિતાના પ્રમાણ ગ્રંથના પ્રસંગ તો આપની કૃપાદ્રષ્ટિથી જ સિદ્ધ થાય, તે જ લખવામાં આવે. તમે તો શ્રીજીની સાક્ષાત પ્રગટ પ્રમાણ લીલાના અનુભવી છો. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના રસિક વચનામૃતનો ભંડાર તમારા હરદામાં ભર્યો છે, તે વાત પ્રસંગે ચર્ચવા હું તમને વિનંતી કરું છું.
વિનોદરાય બોલ્યા, પાંચા ભાભા, વિનંતીનો પ્રકાર તો તમોએ સમજાવ્યો, તેથી હવે અધિક વિનંતી બીજી શું હોય? પણ ભગવદ લીલા ચરિત્ર, જશ, પરાક્રમ, પ્રતાપ, બળ ને તેના ગુણગાન કરીને પ્રગટ કરવા તો ભૂતલમાં શ્રીજી સંગાથે લીલામાંથી આપનું અવતરણ થયું છે, તો તે કાર્ય તો આપણું કરવાનું ઠર્યું છે. તે શ્રીજીની નિજ ઈચ્છાથી આજ્ઞા પ્રમાણે થશે જ, તેમાં જરા પણ સંદેહ નથી. ગ્રંથના ભંડાર ને અનુભવના ભંડાર તમારાથી અધિક કોની પાસે છે? પ્રાચીન ભગવતીના વાણી પ્રસંગ તમ પાસે ઘણા જ છે, જેથી ગ્રંથનું પ્રમાણ અનેક ગણું વધી જશે. તે બધા જ પ્રસંગો પ્રભુ શ્રી ગોપાલલાલજીના પ્રાગટ્યથી ચર્ચવા રહ્યા, જેથી મૂળ વાતથી પ્રસંગનું શુભ મંગલમય પ્રયાણ લખવાનું થાય. મંગલાચરણ પ્રથમ આપ કરો, પછી આગળ મંગલમય શુભ ગ્રંથ લખવાનો આદર થાય. પછી તો આપ જે આજ્ઞા કરો તેમ વાત પ્રસંગ ચર્ચાય ને તે જ રૂડું થાય. પાંચા બાબાએ કહ્યું, વિનોદરાય, પ્રથમ મંગલાચરણ તો લહિયાથી થાય, ત્યાર પછી આપણાથી થાય. ત્યારે વશરામદાસ બોલ્યા કે પાંચા બાબા, તમારી વાત સત્ય છે. પ્રથમ ડોસાભાઈથી જ મંગલાચરણ થાય, તે જ સપ્રમાણ ગણાય. લહિયા તો તે જ છે, માટે ડોસાભાઈ મંગલાચરણ કરો પાંચા બાબાની ઈચ્છા અને આજ્ઞા અનુસાર. પછી મેં કહ્યું, એટલે કે ડોસાભાઈ કહી રહ્યા છે કે ભલું રૂડું તમ ભગવદીના ઓળે જે ઉપજે તે લખું. પછી મેં ઠાકોરજીના મંદિરને ચોમુખ સન્મુખ દંડવત પ્રણામ કર્યા, મનુહાર વિનંતી કીધી અને ગ્રંથનું શુભ મંગલમય મંડાણ કરવા માટે અને પછી સર્વ સમાજને દંડવત પ્રણામ કરી વિનંતી કીધી અને પછી પ્રથમ સાખી અને પછી કવતથી મંગલાચરણ કર્યું છે અને તે લખ્યું છે. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.